Ahmedabad ના મણિનગરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનની શ્રી મુખવાણી વચનામૃત બસો ચારમી પ્રાગટ્ય જયંતીની ઉજવણી કરાઈ છે. વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રી મુખવાણી પરાવાણી, શ્રી સ્વામિનારાયણ ભગવાનના વચનારૂપી અમૃત, વચનરૂપી અમૃત. આ વચનામૃત ગ્રંથના દરેક વચનામૃતના પ્રારંભમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન કયા વર્ષે, કયા માસમાં, કયા પક્ષમાં, કઈ તિથિએ, કયા ગામમાં અને કયા સ્થાનમાં, કઈ દિશામાં મુખ રાખીને, કેવા આસન પર બેસીને, આ કયા વસ્ત્રાભૂષણ વગેરે ધારણ કરીને વાત કરી છે તેનું વર્ણન કરાયું છે. આવી સૂક્ષ્મતા ભરી સચોટ માહિતી આ વચનામૃત ગ્રંથમાં કરવામાં આવી છે. વચનામૃત વિશ્વના દરેક દેશમાં રહેતા કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના માણસને ઉપયોગી બની રહ્યું છે. તેના કારણે વિશ્વભરમાં બાળકથી લઈને યુવાન સુધીના સૌ કોઈ તેનું પઠન પાઠન કરી સુખી બને છે. તો વચનામૃત ગ્રંથમાં સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનના શ્રી મુખેથી જે વાણી વ્યક્ત થઈ છે તે શબ્દશઃ પ્રસ્તુત થયેલી છે.
આજે વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુધી ચોથ, આ પવિત્ર દિવસે અવતારી અજોડ મૂર્તિ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મુખ કમળથી અવતરિત વાણી એટલે શ્રી વચનામૃત. આ વચનામૃત ગ્રંથમાં અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આત્માને પરમાત્માના પામવાના સરસ મજાના ઉપાયો બતાવ્યા છે. આ વચનામૃત મહાગ્રંથમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, શ્રદ્ધા, સેવા, આત્મનિષ્ઠા, સાંખ્ય યોગ આદિ અનેક શાસ્ત્રોનો વર્ણન તેમાં કરેલું છે. વેદ, પુરાણ, ઉપનિષદ, ભાગવત ગીતા આદિ અનેક શાસ્ત્રનું પાઠ કરવાવાળા જિજ્ઞાસુ મુમુક્ષુને સહેજે સહેજે સમજાય તે માટે સરળ ભાષામાં અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રશ્નોત્તરીમાં પોતાના સંતો સાથે જે જ્ઞાન ગોષ્ઠી કરી તેનો સંગ્રહ આપણા યોગી રાજ, યોગી સમ્રાટ સદગુરુ શ્રી ગોપાલાનંદ સ્વામી, એવા ને એવા શ્રી મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી મહાપંડિત અને બ્રહ્માનંદ સ્વામી અને સુખમુનિએ સાથે મળીને આનો સરસ મજાનો સંગ્રહ કરી આપણે સત્સંગ સ્વામિનારાયણ સંપ્રદાયને આ ભેટ તે આપ્યો છે. આનંદની વાત એ છે કે આના ઉપર શ્રીજી સંકલ્પ મૂર્તિ શ્રી અબજી બાપાશ્રીએ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા કરી. જ્ઞાન પીપાસુ મુમુક્ષો સહેજે સહેજે સમજી શકે એ માટે કરીને અબજી બાપાશ્રીએ ટીકા કરી અને એ ટીકાનો લાભ આજે એક સારો સંપ્રદાય લઈ અને માણે છે. તો આવો બંધુ, આપણે સાથે મળી વચનામૃતને વંદન કરીએ, પૂજન કરીએ, આરતી કરીએ અને એમાં ઉપદેલા સત ઉપદેશોને આપણા વર્તનમાં મૂકીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. આજે.